નિરોણા ગામને સાંસદ આદર્શ ગામ તરીકે સ્વીકારતા કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાની. કચ્છના ગામને દત્તક લેવાનું સૌભાગ્ય મને નસીબમાં થતા હું ખુશ છું. સ્મૃતિ ઈરાનીએ કેટલીક મહત્વની વાતો પણ આજે સમાજ દરમિયાન કરી હતી. નિરોણા ગ્રામ પંચાયતે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીનો ભવ્યાતિભવ્ય સ્વાગત કરી અને લાખેણું મોમેન્ટો અર્પણ કર્યો. રાજ્યમંત્રી વાસણભાઈ આહિર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ખાસ કરીને કેન્દ્રીય કાપડ મંત્રીએ સરપંચ સહિત તેમની ટીમના વિકાસ કામ માટે ખૂબ ખૂબ વખાણ કર્યા હતા.
આજરોજ સાંસદ આદર્શ ગ્રામ યોજના અંતર્ગત નિરોણા ગામને દત્તક લઈ લોકાર્પણ કરવાનો એક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કચ્છના જાણીતા પાવરપટ્ટીના મુખ્ય મથક ગણાતા અને કલાની પંચતીર્થી તરીકે પ્રખ્યાત નિરોણા ગામને કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીએ સાંસદ વિનોદ ચાવડાના આદર્શ ગામ તરીકે સ્વીકારી ગામની આજરોજ મુલાકાત લીધી હતી, જ્યાં તેમનું ભાજપના પદાધિકારીઓ, નિરોણા ગ્રામ પંચાયત અને ગ્રામજનો દ્વારા પરંપરાગત બેન્ડવાજાની સુરાવલી અને ઢોલ નગારાના ત્રાંસાથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ કચ્છની કલાના વખાણ કરતા જણાવ્યું હતું કે સાંસદ આદર્શ યોજના અંતર્ગત નિરોણા ગામ એક વિકાસની નવી ઊંચાઈએ પહોંચશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય કાપડ મંત્રી સ્મૃતિ ઈરાનીએ કચ્છના ખમીરના વખાણ કરતા જણાવ્યું હતું, કચ્છ એક એવો પ્રદેશ છે કે જે અનેકવાર કુદરતી આપદાઓ સામે ઝઝૂમીને ઊભો થયેલો પ્રદેશ છે, જેને આજે આખા વિશ્વએ નોંધ લીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અવારનવાર કચ્છમાં ભાષણમાં નોંધ લેતા હોય છે. ત્યારે મારા માટે સૌભાગ્યની વાત છે કે મને કચ્છની ધરતી પર સાંસદના આદર્શ ગામ યોજનાના અંતર્ગત નિરોણા ગામને દત્તક લઈને લોકાર્પણ કરવાનો કાર્યક્રમમાં પધારવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. આ પ્રસંગે મંત્રી વાસણભાઈ આહિર, સંસદ વિનોદભાઈ ચાવડા, પ્રવાસન નિગમના ડાયરેક્ટર અને કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ કેશુભાઈ પટેલ, કલેક્ટર રેમ્યા મોહન, ડીડીઓ પ્રભવ જોશી, જિલ્લા પંચાયતના પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ધારાસભ્ય નીમાબેન આચાર્ય, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપરના ધારાસભ્ય સંતોકબેન આરેઠિયા, માંડવીના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ નૈનાબેન પટેલ અને ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ હરેશ ભંડેરી સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નિરોણા ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન રાજુભાઈ ભાનુશાલીએ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીને એક વિશેષ સન્માન કરી મોમેન્ટો આપી અને તેમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. આ તકે ખાસ કરીને મહિલા સરપંચને સ્મૃતિ ઈરાનીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સાથોસાથ નિરોણા ગ્રામનો જે વિકાસ થયો છે તે માટે ગ્રામ પંચાયતની ટીમને પણ સ્મૃતિ ઈરાનીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
सुखद संयोग है कि नवरात्र के उत्सव में महिला के नेतृत्व में विनोद भाई के सहयोग से आज निरोणा गांव को आदर्श गांव बनाने के प्रयास में हम सब एकजुट हो पाए हैं।
इस गांव ने अपनी प्रतिभा के माध्यम से न सिर्फ गुजरात में, न सिर्फ हिंदुस्तान में, बल्कि विश्व के पटल पर अपनी एक अनोखी छाप छोड़ी है। प्रधानमंत्री नरेंद्र भाई मोदी के नेतृत्व से प्रेरित होकर आदर्श गांव की कल्पना अब निरोना गांव में फलीभूत होगी। इस अवसर पर सरपंच को मेरी ओर से, हमारे सांसद विनोद भाई को बहुत बहुत अभिनंदन और आभार कि विकास की श्रृंखला में कड़ी में मुझे जोड़ने का अवसर दिया।
નિરોણા ગામને કઈ રીતે ડેવલપ કરવાના છે, શું અહીંયા વિકાસ કામો હાથ ધરાશે?
આજે નિરોણા ગામમાં આપણા જેટલા મહાનુભાવો છે, એમાં રોગણ આર્ટથી જોડાયેલા ઘણા બધા આપણા કલાકારો છે, આપણા ડીએમ સાહેબ છે, સરપંચશ્રી છે, બધાની સાથે બેસી ગામના લોકોએ વિકાસની જેટલી જરૂરિયાત હતી એ અમને આપી. અમારા કલેક્ટરના ઓફિસના માધ્યમથી વિનોદભાઈના નેતૃત્વમાં, કેશુભાઈના નેતૃત્વમાં બધા જ વિકાસના કાર્યો માટે પહેલા સ્ટેપમાં 1 કરોડની રાશિ એમપી લેડ ફંડથી હું આપી ચૂકી છું. અને આજે અહીંયા આવી બધા જે આપણા નાગરિકો છે બધાને નિવેદન કરું છું કે આવનારા સમયમાં પણ જે જે ગામની જરૂરિયાત છે એ આપ ડીએમ સાહેબના હસ્તકે બધી વ્યવસ્થાના આધારે હું એમાં સમર્થન એમપી લેડના માધ્યમથી આપવા તૈયાર છું અને આગળ પણ આવનારા સમયમાં અહીંયા ફરી એકવાર આવીને ફરી એકવાર વિકાસના કાર્યક્રમોમાં ભાગ લઈશ.